મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ છવ્વીસ તારીખે જે માવડો થયો એ મહુવા અને ભાવનગર જિલ્લાની અંદર ગુજરાતભરની અંદર સૌથી વધારે મોઢાને જો વરસાદ પડ્યો તો એ મોવા તાલુકાની અંદર પડ્યો સરકારના આંકડા પ્રમાણે ચૌદથી સોળ ઇંચ છે પણ અમુક ગામડાની અંદર તો અઢારથી ઓગણીસ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે એટલે ખેડૂતોના તમામ પાક તબાહ થઈ ગયો છે અને ખેડૂતોના મોઢામાં આવેલો ફળીયો છીણવાઈ ગયો એની તમામ ચાર છ મહિના મહેનત કરેલી હતી એની ઉપર પાણી ભરી ગયું એટલે સરકારને અમારી સીધી વિનંતી છે સરકાર સમજે તો અમારી સમજણ છે સરકાર સમજે તો અમારે વિનંતી છે ના સમજે તો અમે ચેતવણી પણ આપજો કે હવે તમે ખુલ્લા હાથ મૂકી અને તમારો ખજાનો ખુલ્લો મૂકી દો અને ખેડૂતોને જે માગતા હોય એ મોટા પ્રમાણમાં સહાય કરો કાલ જીતુભાઈ વાઘાણી આપણે નવા કૃષિ મંત્રી આવ્યા હતા પણ સાગર ના કહી કરી અને મોટી મોટી હોટલોમાં બારસો બારસો રૂપિયાની ડીશ જમી અને હારા આશ્વાસન આપીને ખેડૂતોને ગયા વ્યાજ્યા સભ્યના એક જ ગામ ભાદોડની અંદર પાંચ ખેડૂતો એ ભાજપવાળા એ તમામે તમામ મીડિયાની અંદર એની ચેનલમાં બતાવું હતું એ બધા ભાજપના ખેડૂતો એને ઊભા કરતી હતા એ તો બધા ભાગ્યવાન છે કોઈ જિલ્લાના સભ્ય છે કોઈ માર્કેટિંગ યાર્ડ નો નેતા છે કોઈ તાલુકાનો નેતા છે કોઈ ભાજપના સંગઠનનો મોટો આગેવાન છે અને ખેડૂતોના નામે સચિન કિરા જીતુભાઈની હાજરીમાં એને અમે સગત શબ્દોમાં ઉપાડી કાઢીએ છીએ અને જીતુભાઈ તો સાચા એને જો ગોહિલવાડની પાખડી કાલ પહેરી છે એ પાઘડીનું તો એને માન રાખવું હોય જીતુભાઈ વાઘાણીને તો અમને ખેડૂતોને પૂરતી સહાય આપી દો નહીં તમે તો અમારી ઉપર ખચડાય અને અમને છેતરવાના ધંધા કર્યા તો એ હવે અમે સહન કરવાના નથી જીતુભાઈ વાઘાણીને અમારી ખુલ્લી ચેલેન્જ છે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીને અમારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે હવે અમને ખૂલા દિલથી હાથ તમારા ફૂલો ખજાનો મૂકી દો તો તમને તમારી નીતિ જો ખેડૂતોને આપવામાં સાફ છે તો સરકારને ભગવાન આપી દે બાકી તમને સરકાર ખેડૂતોને આપતી વખતે આમ પેટમાં પગગડાવી જાય અને સરકારને પેટમાં ચૂંક આવે સરકારને અડાણીને દેવા હોય તો એસી હજાર કરોડ રૂપિયા એક જ કાગળ આપ આપી દે સરકારને અમારીને દેવા હોય તો એક લાખ કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે સરકારને આ નિરમાને દેવા હોય તો પાંત્રીસ હજાર કરોડ એક જ કાગળ આપી દે સરકારને અલ્ટ્રાટેકને દેવા હોય તો ચાલીસ હજાર કરોડ અને અમારી કિંમતી જમીન તમે મન ફાવે એમ સસ્તા ભાવમાં આપી દો છો પણ હવે એ અમે સહન કરવાના નથી તમારે દેવું હોય તો ખેડૂતોને દો પશુપાલકોને દો મજૂરોને દો સરકાર જો ટકતી હોય અને સરકાર જો ગાંધીનગરને દિલ્હીમાં જો બેઠી હોય તો એ અમારા ખેડૂતોના પડતાથી બેઠી છે સરકાર જો એમાં નહીં હવે સમજે તો ટૂંક સમયની અંદર આવનારી તાલુકા જિલ્લા પંચાયતની અંદર અમે પણ હવે વિરોધ પક્ષના નેતાઓની જેમ ખુલ્લે ખુલ્લા મેદાનમાં નીકળવાના છીએ અને સરકારને પાડી દેવાની છે

બોલો અમારી જેમ ખુલ્લા દિલ થી હાચો અને અમે જો ખોટું બોલતા હોય તો આવી જાવ મેદાનમાં માં અમારી સામે બે જાવ ટેબલ ઉપર એટલે જે નિર્ણય સારો અને હાચો નીકળે એ અમને તમ તારે બાકી તમે કરો અને કઢી તતણિયા થવો એ વાત ટકાની છે આવનારા દિવસોમાં અમે સરકાર અમે જોઈ લઉં સર જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન